ખેડૂત મિત્ર, તમને એમ થતું હશે કે આ લાલ લાલ લાઇટ છે, ચાલુ બંધ થાય છે, ટુઈક ટુઈક અવાજ આવે છે, આ શું છે? અહીંયા ઝટકા મશીન પણ ચાલુ છે, આજુબાજુમાં લાઇટ છે, લાલ લાલ કલરની થાય છે, આ શું ઉપયોગમાં આવતી હશે? ખેડૂત મિત્ર, આ છે સ્માર્ટ ઝટકા લાઇટ. જે ખેડૂત મિત્ર એના ખેતરમાં રોજ ભૂંડથી બચાવવા માટે જે ઝટકા મશીન લગાવતા હોય ને, એ ઝટકા મશીનનું જે ફેન્સિંગ કરેલું હોય ને, એમાં છેલ્લે સુધી ઝટકા મશીનનો પાવર આવે છે કે નહીં એ કઈ રીતના ચેક કરવું? તો એ ઝટકા મશીનનો પાવર ચેક કરવા માટે આ ઝટકા લાઇટ બનાવવામાં આવેલી છે. ખેડૂત મિત્ર, આ ઝટકા મશીનને જે ઝટકો હોય છે એની ફ્રીક્વન્સીને સેન્સ કરી અને આ ઝટકા લાઇટ છે એ થાય છે. એટલે ખેડૂતના ખેતરમાં જે માનો કે 10 વીઘા જમીન હોય, 20 વીઘા હોય, 30 વીઘા હોય, જે ખેતરમાં 3 તાર કે 4 તારનું ફેન્સિંગ કરેલું હોય, હવે ખેડૂત છે એને 4 જગ્યાએ અલગ અલગ જગ્યાએ ફેન્સિંગમાં ઝટકા લાઇટ લગાડી દેશે. જ્યાં જ્યાં તારમાં ઝટકાનો પાવર આવતો હશે એ જગ્યાએ આ ઝટકા લાઇટ થશે અને જે જગ્યાએ ઝટકાનો પાવર આવતો હોય, નહીં આવતો હોય, ત્યાં આ ઝટકા લાઇટ છે એ થશે નહીં. એટલે ખેડૂતને એક જગ્યાએ રહીને જ ખબર પડી જશે કે ભાઈ આખા ખેતરમાં ઝટકા મશીનનો પાવર આવે છે કે નહીં. એને છેલ્લે સુધી ક્યાંય બીજે અલગ રીતે ચેક કરવા જવાની જરૂર પડશે નહીં. રોજે રોજ જ્યારે ઝટકો ચાલુ થાય, જો બધી લાઇટ ચાલુ થાય તો ખેડૂતને સમજવાનું કે ભાઈ ઝટકામાં છેલ્લે સુધી પાવર આવે છે. કેમ કે અત્યાર સુધી કોઈ ખેડૂતને એવું વસ્તુ નહોતી કે ભાઈ ખેડૂત છે ઝટકા મશીનમાં છેલ્લે સુધી પાવર આવે છે કે એ ચેક કરી શકે. કેમ કે ઘણા ખેડૂત મિત્ર એવા હોય કે કેમ કે ભાઈ ઝટકો ચાલુ કરે એટલે ઝટકા મશીનમાં લાઇટ ચાલુ થઈ જાય એટલે એને એમ થઈ જાય કે ભાઈ ઝટકો ચાલુ થઈ ગયો. પણ કેવું બને કે ક્યાંક ભાઈ ઝટકામાં છેલ્લે સુધી પાવર ના આવતો હોય, ક્યાંક તાર તૂટી ગયા, ક્યાંક અડતું હોય, અથવા તાર તૂટી ગયા હોય, હાંધો મારેલો હોય, ત્યાંથી જ આગળ પાવર પસાર ન થતો હોય. આવા બધા જ પ્રોબ્લેમનું સોલ્યુશન જે હતું ખેડૂત મિત્રને, એ બધા જ પ્રોબ્લેમનું સોલ્યુશન આ સ્માર્ટ ઝટકા લાઇટ છે એનાથી આવી જશે. ખેડૂતને ખ્યાલ આવી જશે કે ભાઈ મારા ખેતરમાં છેલ્લે સુધી ઝટકો આવે છે કે નહીં. અને રોજ ભૂંડ છે એમાં પણ આવવાનો જે રેશિયો છે એ હાવ ઓછો થઈ જશે. કેમ કે આ ઝટકા લાઇટના લાલ કલરની લબુક જબુક થતા જોઈ અને રોજ ભૂંડ છે એ પણ ડરીને ઓલા ખેતરની નજીક આવશે નહીં. કેમ કે એને દૂરથી જ ખ્યાલ આવી જશે કે ભાઈ આ ખેતરમાં ઝટકો કે એવું કંઈક શોર્ટ કે એવું લગાવેલું છે એટલે આ ખેતરમાં જવું જોઈએ નહીં. મનથી ડરીને જ તમારા ખેતર સુધી આવશે નહીં. કેમ કે ઘણીવાર કેવું હોય, રોજ ભૂંડ આવે અને ખેતરમાં આવી અને તાર તોડી નાખે. કેમ કે તારને ટચ કરે ત્યારે રોજ ભૂંડને ખ્યાલ આવે કે અહીંયા તો ઝટકો લગાવેલો છે. હવે ઝટકો લાગે એટલે રોજ ભૂંડને ખ્યાલ ના હોય કે ભાઈ ખેતરમાં અંદર ભાગવું કે બહાર ભાગવું, એટલે તાર તોડીને જતા હોય છે. પણ આ ઝટકા લાઇટ લગાવશો એટલે તમારે તાર તોડવાનો પણ જે પ્રોબ્લેમ છે એ પણ ખેડૂત મિત્ર થશે નહીં. આ ઝટકા લાઇટ છે સંપૂર્ણપણે સોલાર પેનલથી ચાલે છે. એટલે આમાં ઉપર સોલાર પેનલ આવેલી છે, નીચે લિથિયમનો સેલ આવેલો છે. એટલે આ ઝટકા લાઇટ છે પોતાના પાવરથી જ ચાલશે. આને આ ઝટકા લાઇટ છે ઝટકા મશીનના પાવરથી ચાલશે નહીં, પણ માત્ર ને માત્ર ઝટકા મશીનના પાવરને સેન્સ કરીને આ લાઇટ છે ચાલશે. જેવું જ ઝટકાના આજુબાજુ શું કહેવાય એટમોસ્ફિયર મળશે એટલે આ લાઇટ છે ખેડૂત મિત્ર ઝટકા મશીનમાં થવા માંડશે. હવે માનો કે આપણે ઝટકો બંધ કરી દઈએ, જો ઝટકો બંધ કરી દેશું ને એટલે આ લાઇટ છે બંધ થઈ જશે. હવે તમારે 30 વીઘાના ખેતરમાં ગમે આ લાઇટ હશે છેલ્લે સુધી પણ ઝટકા બંધ થઈ જશે એટલે 30 વીઘામાં છેલ્લે શેઢે પણ લાઇટ છે ઓટોમેટિક બંધ થશે. જેવો જ ઝટકા મશીન ચાલુ થશે એટલે આ બધી લાઇટ છે ફરીથી ચાલુ થઈ જશે. તો આ સેન્સર વાળી લાઇટ છે, આમાં એક વાયર આપવામાં આવેલો છે ખેડૂત મિત્ર. આ વાયર છે તમે જો તારમાં લગાડી દેશો તો પણ ચાલશે અને 1-2 ફૂટ જેટલું દૂર હશે તો એમનામાં સેન્સ કરી લેશે. જો સેન્સ ન કરે તો આ વાયર છે ઝટકા વાયરમાં લગાવી દેવાનો અને જે ગરડીને બાંધેલો થાંભલો હોય એની હારે બાંધી દેવાની આ લાઇટ. એટલે તમારે તમારા ખેતરમાં જે ઝટકા મશીનના તારમાં છેલ્લે સુધી પાવર આવે છે કે નહીં એ ચેક કરી શકો. જેવી રીતના ઝટકો ચાલુ થશે એટલે લાઇટ છે એ ચાલુ થવાનું ચાલુ થઈ જશે. જેટલા પલ્સ પડશે એટલી વાર લાઇટ થશે, એ ઓટોમેટિક નથી, પલ્સ ઉપર છે. અહીંયા જે ઝટકાના પલ્સ પડે એટલી વાર આ ઝટકા લાઇટ છે બલ્બ કરશે અને સાયરનનો અવાજ આપશે. જો ખેડૂત મિત્રો, આ રીતના હું કે જેટલી વાર પલ્સ પડશે એટલી વાર ઝટકા લાઇટ છે એ થશે. હવે આ ઝટકા લાઇટની પ્રાઇસની વાતચીત કરું ને ખેડૂત મિત્રો, માત્ર ને માત્ર 450 રૂપિયામાં તમને આ એક પીસ ઝટકા લાઇટ છે મળી જશે. આનાથી તમને ઘણો બધો ફાયદો થશે. તમારે છેલ્લે સુધી પાવર આવે છે કે નહીં એ ખ્યાલ આવી જશે. તમારે ચેક કરવા જવાની જરૂર નહીં, કેમ કે ઘણીવાર તાર તૂટી જતા હોય કે કઈ ખડ અડતું હોય કે સાંધો મારેલો હોય, ત્યાંથી પાવર આગળ ના જતો હોય, પણ તમને તો ખ્યાલ જ ના હોય કે અહીં આગળ પાવર નથી જતો, પણ આ લાઇટ તમારે લાગેલી હશે તો તમને ખ્યાલ આવી જશે. અને જે આજુબાજુમાં તમારા લોકો નીકળે છે એને પણ ખ્યાલ આવી જશે કે ભાઈ આ ખેતરમાં ઝટકા મશીન લાગેલું છે એટલે આ ખેતરમાં આપણે રાતે જવું જોઈએ નહીં. તો જ્યારે પણ ઝટકા મશીન ચાલુ હશે એટલે આ ઝટકા લાઇટ છે એ થશે. તો માત્ર ને માત્ર 450 રૂપિયાની પ્રોડક્ટ છે, જે ખેડૂતને ખૂબે ખૂબ ઉપયોગી પ્રોડક્ટ છે ખેડૂત મિત્રો. તો તમારે પણ આ લાઇટ જોતી હોય, મંગાવી હોય તમારા ઝટકા મશીન માટે, તો આજે જ આ સ્ક્રીન ઉપર દેખાતા નંબર ઉપર કોલ કરીને તમે પણ ખેડૂત મિત્રો આ ઝટકા લાઇટ છે તમારા ખેતર માટે મંગાવી શકો છો.